હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં છો અને મજામાં થશો, પણ હું મજામાં નથી, કારણ કે મને થોડા ટાઈમથી તાવ આવતો. તો તાવ હવે થોડોક તો સારો થઈ ગયો છે, પણ શરદી જેવું છે થોડું થોડું. અને એક વિડીયોમાં એવી કોમેન્ટ હતી કે જયભાઈ તમે ગણપતિની મૂર્તિ ક્યારે બનાવવાના? તો આપણે આજે આ વીડિયો લઈને આવ્યા કે હવે એની કોમેન્ટનું માન રાખીને આપણે ગણપતિની મૂર્તિ બનાવવાની છે. તો આપણને ખાસ એવી એટલી બધી આવડતી જ નથી, પણ તોય થોડીક આવડે છે એટલે બનાવીએ છીએ. તો તમારે જોવું હોય કે મૂર્તિ કેવી બનાવવાની છે તો આપણો વીડિયો પૂરો થાય ત્યાં સુધી જોતા રહેજો, તો તમને પણ જોવા મળશે કે ગણપતિની મૂર્તિ કેવી બનાવશે અને કેવી બનશે. તો હું જાઉં હવે અત્યારે ગણપતિની મૂર્તિ બનાવવાની, તમે આવો આપણા વીડિયો સાથે તો તમને જોવા મળે કે ગણપતિની મૂર્તિ કેવી બનાવી. તો હાલો જઈએ ગણપતિની મૂર્તિ બનાવવા. તો મિત્રો આપણે ગારો તો અત્યારે કમ્પ્લીટ કરેલો હતો, બરોબર? તો હવે આ જે આપણો છે ગારો, અને ગારાનું હવે આપણે બનાવવાનું છે સિંહાસન. તો સર્વપ્રથમ આપણે બનાવીશું સિંહાસન ગારાનું. આ સિંહાસન બનાવવા મેં પહેલાં લાદી લઈ લીધી ને લાદીની ઉપર હવે ગારો પાથરવાનું શરૂ કરી દીધું છે. આખી લાદી ભરાઈ જાય એમ આપણે ગારો પાથરવાનો છે. આખી લાદીમાં ગારો પથરાઈ જાય પછી એને પાણી હોય અને હાથથી આપણે એને આમ સપાટ આપી દઈશું, સપાટ કરશું. પછી ઘરેલું કોઈ પણ સ્ટૂલનો ઉપયોગ કરી લેવાનો, સ્કેલ છે, ચાકુ છે, ચમચી છે, કાંઈ એ પણ લઈ લેવાનું. મેં એની માટે સ્કેલ લીધેલી છે, સ્કેલથી પણ એનો ઉપયોગ કરશું. એટલે હવે જે છે ગારો ઘટતો હતો એ ગારો પાથરીને પછી એને સ્કેલથી મદદથી આ જે સ્કેલ લઈ લીધી એનાથી પછી આપણે છે ને હાવ લીચું થઈ જાય એવું કરી નાખ્યું છે. લીચું થઈ જાય પછી એની ઉપર એક બીજું આપણે ચોરસ ડબ્બો હોય એ આકારનું એક બીજું આપણે માટીનું લગાવી દેવાનું બનાવી ઈંટ જેવું. એટલે એ મેં લગાવવાનું શરૂ કરી દીધું છે. અને હવે એ થોડો થોડો ગારો લગાવી લગાવીને એને પહેલાં મેં બનાવ્યું નહોતું, કારણ કે આપણે વિડીયોમાં દેખાડવાનું હતું, એ માટે આપણે અત્યારથી બનાવીને શરૂ કર્યું છે. તો આમ ધીમે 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 હું બધું બનાવતો જાઉં છું અને થોડુંક નીચું બન્યું તો એ માટે પાછો એક લેયર મારી દીધી ગારાની. એટલે હાથે હાથે પાણી અને હાથથી આમ સપાટ કરીને થઈ ગયું છે બહુ સારું સારું. અને હવે એને આપણે બે બાજુ થોડી થોડી કોર પણ આપી દેવાની છે. હવે એને ગોળ આપણે ઢોકળી જેવું કરી અને એની બે બાજુ કોર લગાવી દેવાની, એટલે મસ્ત લાગે. અને આગલા ભાગમાં થોડી થોડી ઢોકળી બનાવીને લગાવી દેવાની. તો મેં એ લગાવી દીધી છે અત્યારે ઢોકળી જેવું, અને એક બાજુ બીજી હજી બાકી હતી તો એ પણ લગાવી દીધી છે. અને આવી રીતને બધું આમ પાણીથી અને આંગળીથી લીચું કરતું જવાનું. અને એક આ સ્ટૂલ હતું મેં બનાવેલું પેનથી, ઘરેલું જ બનાવેલું હતું, એનાથી આવી એક આપણે કટ આપી દીધી છે, એટલે શું છે કે દેખાવમાં સારું લાગે, બરાબર. અને હવે ગણપતિ બનાવવાના છે તો સર્વપ્રથમ આપણે છે ને એનું પેટ બનાવશું. પેટ એનું ગોળ એવું બનાવીને મેકી દેવાનું, પછી એની ઉપર એક થોડીક એની છાતી બનાવી નાખવાની. છાતી બનાવો જેમ તમારે જો ઘરે બનાવવું હોય ને તો ઘરે તમારથી બનશે, જેમ મેં વિડીયોમાં કહેતો જાઉં છું ને એવી રીતને કરતા રહેજો એટલે થશે. પછી ગણપતિનું પેટ બહુ સારું દેખાય ને એ માટે ગારો લગાવીને એનું પેટ ફૂલાવી દેવાનું, એટલે પેટ ફૂલે એટલે એનું દેખાવ સારો આવે. અને પાણીથી થોડું થોડું લીચું કરતું જવાનું, એટલે છેલ્લે છેલ્લે એને પછી છે ને હાવ આપણે ફિનિશ આપવામાં સારું પડે, ફિનિશિંગ સારું આવે એટલે કે વાંધો ન આવે. અને આમ બનાવવામાં બનાવતું રહેવાનું. તમે બધા ઘરે ટ્રાય કરજો અને ગણપતિ દાદાને થોડાક આપણે ધૂમધામથી વધાવજો તો મને મજા આવે. અને તમારા મિત્રોને બધાને પાછા શેર કરતા રહેજો. અને આમ હવે આપણે ચાલુ કર્યું છે તો આ વીડિયો અત્યારે બહુ લાંબો છે, તો હું એટલું તમને બધું નથી સમજાવતો, તો તમે બધા છે ને વિડીયોમાં જોતા રહો. આ વિડીયોમાં જોતા જોતા તમને શીખવા મળશે. તો તમે ધ્યાનથી બધું આખો પૂરો વીડિયો જોજો એટલે તમારથી પણ ગણપતિ બનતા થઈ જશે, એ આપણી ગેરંટી છે. કારણ કે એમાં બધાનું ગેરંટી ન લઈ શકું, કારણ કે આપણી માઇન્ડ હોય ને એ પ્રમાણે થાય અને એ પ્રમાણે બધું બને આમાં. કારણ કે બધું માપ યાદ રાખવું પડે, નકર તો એ લાંબા થઈ જાય, ટૂંકા થાય, નક્કી નહીં. પણ તમે ધ્યાનથી જોવો એટલે તમને સારું પડશે, આવડી જશે ઘણું ખરું. એટલા માટે તો હવે આ વીડિયો બહુ લાંબો છે એટલે હું તમને બધું નથી સમજાવતો.
Drop that shit.
તો મૂર્તિનું કામ આપણે એટલું પોગાડી દીધું છે. બે પગ બનાવી નાખ્યા છે અને કાચડી બનાવી છે. કાચડીની ડિઝાઇન હજી આપી નથી. એની ડિઝાઇન તમારે જોવી હોય તો આપણે વીડિયો બધો જોતા રહેજો, તો તમને ખબર પડશે કે એની ડિઝાઇન કેવી આપી હતી, બરાબર. એટલે હજી ડિઝાઇન આપી નથી, ડિઝાઇન તમને છેલ્લે છેલ્લે દેવાની છે અને પગ પણ બનાવવાના છે. અને હવે થોડું ઘણું આપણે એના પગ બનાવવાનું શરૂ કરી દીધું છે. જો આ પગ બનાવીને કમ્પ્લીટ થઈ ગયા, પગને લગાવી દીધો છે. અને હવે થોડું થોડું ફિનિશિંગ બધું દેતું રહેવાનું છે અને આપણે વીડિયો બનાવતો રહેવાનો આમનામ. તો તમે આપણા વીડિયો બધા જોતા રહેજો, સપોર્ટ આપતા રહેજો અને આમાંથી શીખતા રહેજો. શીખતામાં તમને મજા આવશે. આ વીડિયો તમને પૂરો કારણ નથી દેખાડી શકતા, કારણ કે એમાં અમારે ફોનનું સ્ટોરેજ ભરાઈ ગયેલું હતું, એટલા માટે પૂરો વીડિયો થોડોક અધૂરો રહી ગયેલો છે. અને આમાં થોડુંક સ્પીડથી એટલે આપ્યું છે કે વીડિયો બહુ મોટો થાય તો તમને જોવામાં પણ કંટાળો આવશે, એટલા માટે થોડુંક સ્પીડ વધારી અને વીડિયો નાનો કર્યો છે. તો એટલો વીડિયો કર્યો તો એ ત્રીસ મિનિટનો વીડિયો જેવું થઈ ગયું છે. ત્રીસ તો નથી થઈ, આપણે પચીસ મિનિટ જેવો વિડીયોની થઈ છે.
એટલે બહુ મોટો હોય તો તમને જોવાનો કંટાળો આવે, એ માટે આપણે સ્પીડ વધારી અને આપણે જે વીડિયો બનાવ્યો છે એ, અને આ ખાસ કોમેન્ટને માન રાખીને જ આ વીડિયો બનાવ્યો છે. બાકી એટલો મોટો વીડિયો બનાવવામાં મને કેટલી મહેનત લાગે, કારણ કે ફોનનું આખું સ્ટોરેજ ભરાઈ જાય તો પણ એનું બહુ એડિટિંગ કરવામાં પ્રોબ્લેમ થતી હતી, એવું બધું હતું. એટલા માટે આ વીડિયો થોડોક મોડો આવ્યો છે, નકર વીડિયો બનાવી નાખ્યો તો વહેલા વહેલા. પણ તોય મને ખબર છે કે મારા મિત્રો બધા તમે સપોર્ટ મને આપશો આપશો ને આપશો, એટલા માટે આપણે આ વીડિયો આવા નવા વીડિયો આપણે નવા નવા ઘણા ઘણા તમને બધા દેખાડતા રહેવાના છે. તો આ મૂર્તિનું હજી ફિનિશિંગ કામ જ તે આપણે, કારણ કે આ બનાવવું બહુ વસ્તુ હેલી નથી, અઘરી વસ્તુ છે. કારણ કે આ બનાવવામાં મારે આઠ કલાકનો સમય લાગ્યો કેટલો, અને આમાં બહુ ખાસ ધ્યાન રાખવું પડે. નાના મોટી વસ્તુ થાય ને તો માણસો ભૂલ કાઢવામાં, અને આમાંય ભૂલ કાઢશે જ તે, જે ઘણા ખરા કોમેન્ટો આવશે જ કે ભાઈ આમ ન હોય, આનું આમ હોય, આનું આમ ન હોય, આમ હોય. પણ તો પણ મેં ભૂલ થાય, માણસ હું ભાઈ, ભૂલ તો થવાની. ભાઈ આ વખતે ભૂલ થાય છે તો બીજી વખતે સુધારશું, એટલા માટે. અને આમ કહેતા હોય તો હું ઘણા ટાઈમથી બધું આવું બનાવું છું, પણ આ ફાવે આપણને ખાસ એટલું બધું સારું તો નથી આવડતું, પણ થોડું થોડું ફાવે છે, બનાવી નાખીએ વળી ક્યારેક ક્યારેક. ભગવાનની દયા છે, માતાજીને સારા હાથનો સાયો રાખે ભગવતી, એવું છે આપણે. અને હવે પેટ ગણપતિનું એને જોરદાર મસ્ત મજાનું લાડવા ખાધેલું હોય એવું બનાવ્યું છે હવે. ગણપતિને લાડવા ખવડાવી ખવડાવીને તો ભૂકા કાઢી નાખેલા છે બધાએ. અને આ ગણપતિનું પેટ જો બહુ મોટું હોય ને તો જ ગણપતિ સારા લાગે, એટલે એનું પેટ જેમ બને ને એમ આમ ફૂલાવીને સારું જ બનાવવાનું. ધારો કે મણક જેટલા લાડવા ખાઈ ગયા હોય એટલા બધા ન ખાય, કે આ તો આપણે ખાલી એક મજાક પૂરતી બોલતો હતો. અને આમાં આમ મજા જ આવે મને તો ગારાની વસ્તુ બધી બનાવવાની. તમે બધા ટ્રાય કરજો એટલે તમને પણ બહુ મજા આવશે મૂર્તિ બનાવવાની. મને તો બહુ જ મજા આવે. હું જ્યાં વાડીએ જાઉં ને તો વાડીએ જે ગારો હોય ને એ ગારા નહીં તો કંઈકનું કંઈક કાંઈ નહીં તો કૂતરા બનાવવું, મજા આવે. કારણ કે કોઈ પણ આપણે જે મહેનત કરીએ ને એ નિષ્ફળ ન થાય, ગમે એની મહેનત મહેનત હોય ને એનો રંગ આવે એક દીના સમય. એટલે કંઈક ને કંઈક મથા કરવું, પછી આવું છે બધું આપણું જિંદગીમાં. અને એક વીડિયો હમણાં થોડી કોમેન્ટ હતી કે ભાઈ તમે શું કામ કરો અને તમારી કેટલી સેલરી ના તે, એ બધો વીડિયો આપણે નોખો આવશે, તમારે જોવો હોય તો જોઈજો વળી, એ તમને મજા આવે તો. ભાઈ આપણે કોઈ પરાણે એમ નથી કહેતા કે તમે જોવો તે બધા. તો અત્યારે આ મૂર્તિમાં જે હું લગાતાર બેઠી ગયો છું અને આજે તો જમવાનું પણ બંધ રહી ગયું હતું, કારણ કે જમવામાં રહું તો મારે મૂર્તિ પૂરી થાય એમ નહોતી, એટલે આપણે વીડિયો બનાવવાનો હતો ફાઇનલ જ તે, એટલા માટે બપોરનું જમવાનું પણ નહોતો જમ્યા. અને આઠ કલાકની માલપા એક જ વાર પાણી પીધું હતું, પાણી પણ નહોતું પીધું. અને આ આપણે આમ એક હારે કન્ટિન્યુ વીડિયો બનાવેલો છે.
તો આજે આપણે જેની કાન પણ બનાવવાના હતા એ બનાવી નાખ્યા છે. આંખું હવે બનાવવાની હતી એ પણ થોડી થોડી કમ્પ્લીટ થઈ ગઈ છે. હજી એમાં થોડુંક આમ ગાલ એના ફૂલાવીને તો સારું લાગશે, એટલે કાન પણ એના મસ્ત લગાવી દીધા છે. આજે ગણપતિનું આપણે જે મસ્તક લગાવીએ ને એ એટલું જોર આમ કડક લગાવવાનું ને કે આમ કંઈ હેરફેર કરવાનો થાય ને તો તૂટવું ન જોવે, એટલે એની માટે એને પાછળના ભાગમાંથી પણ સપોર્ટ આપી દેવાનો અને એવી રીતને બનાવવાનો. અને કાન હોય ને એનીથી પણ સપોર્ટ આપી દેવાના, કારણ કે આપણે આજે ગણપતિ બનાવીએ ને એની પાછળનું બેકગ્રાઉન્ડ બનાવવાનું નથી આવતું, એટલા માટે કાન એના જે લટકતા રહે ને એ તૂટે નહીં, એનું ખાસ ધ્યાન રાખવાનું, નકર મૂર્તિ ખંડિત થવા કરે, એટલે એ ન થવું જોઈએ. એટલા માટે એને થોડો થોડો સપોર્ટ આપી અને સારું બનાવતા રહેજો. અને આપણે એક એવા સબસ્ક્રાઈબ હતા, એની ખાસ એની ફરમાઈશ હતી કે ભાઈ તમે મૂર્તિ બનાવશો ક્યારે, એટલે આપણે એને મૂર્તિને માંદીના એટલે બનાવવાની છે. એટલા માટે એ ભાઈને તો ખાસ કહેવાનું કે તમે ભાઈ એ જોજો જરૂર જરૂર, અને આપણી ચેનલને તમે સપોર્ટ આપો એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર. અને મૂર્તિ આપણે લગાતાર જો આમને બનાવતા જ રહેવાનું છે. હવે જે આ મૂર્તિની જે આપણે કાચડી હતી ને એની કાચડીની હવે ડિઝાઇન આપવાનું શરૂ કર્યું છે. તો ધ્યાનથી જોજો આપણે ડિઝાઇન કેવી રીતની આપી હતી ને. તો આ વીડિયો બહુ મોટો થાય ને એટલે મેં તમને બધી ડિઝાઇન આપીને નથી દેખાડતો. તો જે મેં પહેલી એક ડિઝાઇન આપીને કે આપણે ઢોકળી બનાવીને એને લગાવીને અને એને એની હારે છે ને મર્જ કરી દેવાની, એટલે એ બધું એની હારે હારો મારી થઈ જાય. એટલે જો હવે આ ડિઝાઇન આપી દીધી છે મેં, આવી રીતને બધી ડિઝાઇન આપી દેવાની, બરોબર. એટલે કાચડીની ડિઝાઇન થઈ જશે બહુ સારામાં સારી. અને હવે આની માથે બનાવવાનો છે મુંગટ. તો હવે આપણે આ ગણપતિની માથે મુંગટ બનાવવાનું શરૂ કર્યું. એમાં ગોળ ઢોકળી બનાવીને માથે લગાવી દેવાની, એવી બે ઢોકળી લગાવી દેવાની ઉપર ઉપર મસ્ત. અને એની ઉપર આપણે એક જે છે ને માથે ઓલું ટોપકું હોય ને એવું ટોપકું લગાવી દેવાનું, એટલે એનાથી મસ્ત લાગે. એવી રીતને કર્યું છે. અને હવે એ એની છે ને આપણે એક મેં મુંગટ સ્પેશિયલ બનાવેલો ડિઝાઇનવાળો તૈયાર જ કરેલો હતો પહેલેથી, એ તમને નથી દેખાડ્યું કારણ કે એ એમાં એવું ગોળી ને એ બધું થોડુંક મથામણવાળું હતું, એટલે આમાં દેખાડી શકાય એવું નહોતું. તો મેં એ નહોતું બતાવ્યું, એટલે એમને એ રીતને મુંગટ બનાવી નાખ્યો છે એવી રીતને એ જે મેં બધું લગાવેલું હતું ને એ બનાવેલું તૈયાર. તો આપણે તમે છે ને એ ફોટો હોય ને મૂર્તિનો હું નાખી દઈશ, એટલે એ ફોટામાં જોઈને એમાંથી તમે શીખી લેજો. તો આપણે આગળનો મુંગટ તો હવે કમ્પ્લીટ થઈ ગયો છે, થોડું થોડું પાલિશ આપીને હારામાં હારો કરી દીધો છે. અને પાછું મોઢામાં થોડું થોડું હવે એ કંઈક બધું સેટિંગ તો કરવું પડે ને, કારણ કે એમાં બધું હરખું લુક આવે એવું લગાડવું પડે એટલા માટે. તો આ જે મુંગટ હોય ને એનું બધું ફિનિશિંગ બધું હરખું આપી દેવાનું, આપણે હરખું ફિનિશિંગ આપીને હા થોડું થોડું બધું જે કંઈ લગાવવાનું હોય એ લગાવી દીધું છે. અને આમ ખાસ આપણે બધું હારામાં હારું જ બનાવવાનું છે, કારણ કે કોઈ આમ બહુ એવું ન કહેવું જોઈએ કે નથી મૂર્તિ સારી બની, બરાબર. આપણે કીધું તો એવું કે મને એટલી બધી ખાસ નથી આવડતી, પણ મને મૂર્તિ ખાસ આવડે છે, કારણ કે મારા પાંચ વર્ષનો અનુભવ છે. હું પાંચ વર્ષથી મૂર્તિ બધી બનાવું છું. પાંચ વર્ષ નહીં પણ આમ તો વધારે થઈ ગયું, પણ પહેલાં એટલી બધી સારી ન બનતી, હવે તો મારાથી પછી મૂર્તિ બધી સારી બને છે. અને એક મૂર્તિ મેં છે ને હમણાં પાછી એક્સ્ટ્રા એક બીજી બનાવી છે, એ તમને હું ફોટો નાખી દઈશ, એ મૂર્તિ કેવી લાગી ને તો એનો તમે કોમેન્ટ કરી દેજો બધા.
આપણે એ મૂર્તિ એક એ બીજી બનાવેલી છે, પણ એ મેં બનાવીને એ રીતની તમને દેખાડી નથી કેવી રીતને બનાવી. હવે આપણે જે મુંગટની પાછળ ચક્કર આવે ને ચક્કર લગાવી દેવાનું છે. તો ચક્કર પહેલાં જોવું પડે હરખું બધું જાણવું અને પછી લગાવવાનું, કારણ કે એને વચમાં સેન્ટરમાં લગાવવાનું હોય, વચમાં ન આવે તો એ થોડું ત્રાંસું લાગે, ત્રાંસું લાગે એટલે એ દેખાવામાં સારું ન આવે, એટલા માટે આપણે હરખું જોઈને લગાવી દીધું છે. અને આમાં મજા જ આવે આમ મૂર્તિ બનાવી એટલે કંઈ ઘટ્યા જ નહીં યાર. હું તો મૂર્તિ બનાવતો હોય ને તો મારા ઘરે ઘણા બધા જોવા આવે કે આ કેવી મૂર્તિ બનાવીને સરસ બનાવવાને, એ બાને મને મજા આવે, કારણ કે વાતું કરતા જાય ને મૂર્તિ બનાવતા જાય તો આપણને પણ મજા મજા આવતી જાય યાર એવું. અને આમાં હું હોય ત્યાં પાછા નાના નાના છોકરા પણ વધારે હોય જોવામાં, એટલે એ લોકો તે એને આનંદ મંગલ થાય ને આપણે મજા આવે, અને એ લોકો તે અને મોટા હોય બધા ભાઈબંધ દોસ્તારો બધા બેઠા જ હોય એટલે. અને ઝાઝા ભાગે વીડીયો બનાવતો હોય તો બહુ કોઈને કહું નહીં કે હું આવું બધું બનાવું, નકર તો કેટલા બધા આવી જાય તો પછી મારે વીડીયો બનાવવામાં મને ન મજા આવે એટલે તો. અને હવે આપણે આ જે મૂર્તિને મુંગટને કાનને એ બધું રેડી કમ્પ્લીટ થઈ ગયું છે. તમને દેખાવામાં અત્યારથી લુક આવતો જ થઈ ગયો હશે થોડો થોડો, પણ બધું સારું જ મૂર્તિ બની છે, કંઈ વાંધો છે નહીં અત્યારે. તો હવે આ જે છે ને આપણે આંખોની જે આંખોની ઉપર જે કપાળ હોય ને કપાળની એ હાસું લુક છે ને કપાળથી જ આવે, તો એ કપાળને હરખું કરવાનું એટલે એનાથી છે ને આંખોનું થોડોક આમ દેખાવ આવે અને સારું લાગે. એટલા માટે આમાં શું છે થોડુંક કેમેરામાં જે લાઇટ વધારે પડે છે ને એના કારણેથી તમને પૂરી ડિટેલ નથી દેખાતી, પણ મૂર્તિ બની જશે ને પછી તમે ફોટો જોશો ને એમાં બધી ડિટેલ તમને પૂરતી દેખાશે, એટલે સારી રીતે એમાં ડિટેલ બધી આવશે. અને હવે આપણે આના હાથ બનાવવાના થશે, એટલે હવે હાથે બનાવશું, પણ પહેલાં મુંગટ એનો ઓલો આપણે શું કહેવાય હાર કહેવાય ને ગળાનો, એ હાર બનાવી નાખીશું, કારણ કે પછી ઉપર સોંઢ આવશે ને તો સૂંઢમાં એ પછી બહુ ઢકાઈ જશે એટલે હાર નહીં બને હરખો. એટલે હાર બનાવવાનું પહેલાં હાર મસ્ત બનાવી નાખવાનો. હારને પણ મુંગટ બનાવ્યો ને એવી રીતને બધી ડિઝાઇન આપીને એનાથી હાર બનાવી નાખવાનો, ગોળ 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 ગોટી જેવી અને એવું બધું આપી દેવાનું, મોરપીંછ જેવું ને એવું, એટલે સારો હારો આપણને હારે એવો સારો લાગે. તો આ ગણપતિનો હાર જે બનાવવાનો હતો ને, હાર બનાવવામાં થોડીક મહેનત બહુ વધારે લાગી હતી, એટલે હાર તો આપણે કમ્પ્લીટ કર્યો છે. હવે આના જે હાથ બનાવવાના છે ને એ હાથ બનાવવાનો આવશે. એટલે પહેલો જે આપણે જમણો હાથ બનાવવાનો આશીર્વાદ આપતા એ, એટલે શું છે કે આમ મજા આવે. જો આવી રીતને આમ હાથ બનાવીને ગોળ વાળીને હાથને લગાવી દેવાનો છે. તો હાથ બનાવવામાં થોડીક બધું જાળવવું પડે, કારણ કે એમાં માપ સરખું હોવું જોઈએ, નકર લાંબા ટૂંકી થાય, બધું જાડા મોટા થાય. આ તો ગણપતિનું એવું બધું છે, બધી મૂર્તિમાં એવું જ હોય ખાસ કરીને કે. તો આપણે હાથ જે લગાવ્યો એ થોડોક લાંબો છે, પણ એટલો બધો લાંબો નથી રાખવાનો, એને ટૂંકો કરી નાખવાનો છે ઉપરથી. પણ આ તો મેં એ બાને માપ લીધું છે, કારણ કે એનું જે ઉપર આપણે પંજો આવે ને પંજો લગાવીશું એટલે એટલું તો થઈ જશે એટલા માટે.
હવે આમાં બધું છે ને પાછું એને હાંધા ન રહે ને એવી રીતને બધું ભેગું ભેગું કરતું જવાનું. તો આપણે મૂર્તિનો એક હાથ તો અત્યારે કમ્પ્લીટ કરીને જે આમ ચોંટાડી દીધો છે, અને ચોંટાડવામાં ઘણું ખરું આપણે સારું બધા હારે હસી મજાક કરતાં કરતાં મૂર્તિ બનાવતો રહ્યો છે, મજા આવતી રહી છે. અને આપણે સિસ્ટરને બધા હતા બે હવામાં તો મજા જ આવે, કારણ કે એ એને મસ્તી કરવા જવાનું, હું બેઠો બેઠો મસ્તી કરતો હોય. તો હાથને હવે આપણે જે એક પંજો બનાવવાનો છે, એ પંજો બનાવવા માટે એને નીચેથી આપણે સ્પેશિયલ અંગૂઠો લગાવી દેવાનો છે, ચાર આંગળી લગાવી દેવાની, પછી એની હારે જોઈન્ટ કરવાનો, એટલે શું છે સારો બને. ડાયરેક્ટ ન્યા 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 નહીં બનાવવાનો. ઘણા ઘણા એવું કરે છે, ઓલા ટૂલથી ખાલી આમ લીટા પાડી દે ને એટલે એને એમ થાય કે આંગળીયું થઈ ગઈ, પણ ઓરિજિનલ ઇફેક્ટ આપવી હોય ને તો આવી રીતને જ બનાવવાની, તો જ ઓરિજિનલ ઇફેક્ટ મળે. એની ઓરિજિનલ હાથ હોય ને એવું લાગે, નકર તો એ એવું ન લાગે. એટલા માટે તમે લોકો છે ને જો બનાવો ને તો આવી રીતને કરજો, નીચે પહેલાં પંજો બનાવજો ને પછી એને લગાવી દેજો, એટલે મસ્ત લાગશે. જો મેં લગાવ્યો ને આવી રીતને, અને એની પાછળથી એને સપોર્ટ સારો આપી દેવાનો એટલે સારું થઈ જાય. એટલે જો એ હાથ થોડોક લાંબો લાગ્યો ને એટલે મેં થોડોક કાપી નાખ્યો અને ટૂંકો કર્યો, અને એને જાડો પાતળો ઉપરથી ગારો લગાવી દેવાનો, થોડોક પતલો લાગે ને તો શરીર પ્રમાણે ધારો કે. અને સૂંઢ છે ને એ છેલ્લે છેલ્લે રાખવાની, પછી આપણે નક્કી કરવાનું કેવી રીતને લગાવીને કઈ બાજુની વાળવીને કેમ વાળવી, એવું જ કરવાનું બધું, એટલે સારું થાય. તો પછી આપણે એક હાથ લગાવી દીધો છે, હવે આવા ચાર હાથ બનાવવાના છે, એટલે ચાર હાથ થઈ જાય ને કમ્પ્લીટ, પછી એની સૂંઢ બનાવવાની છે. પણ એ એટલું બધું મારા ફોનનું સ્ટોરેજ ભરાઈ ગયેલું હતું ને એટલા માટે હું તમને બધું નથી બતાવી શકું એમ, એટલા માટે એ સૂંઢ કેવી રીતને લગાવી એ નથી દેખાડ્યું. એ નેક્સ્ટ ટાઈમ આપણે બીજો વીડિયો બનાવશું ત્યારે દેખાડી દઈશું. તો આપણે જે એક હાથ લગાવી દીધું ને આ બીજો હાથે પણ લગાવવાનું શરૂ કરી દીધું છે. તો આ બીજો હાથ જો આવી રીતને લગાવવાનો, એટલે એને આ એ હાથમાં જે લડ્ડુ રાખવાનો આવે લડ્ડુ પકડાઈ જાય એનો એવી રીતને. અને એને હેઠેથી સપોર્ટ એવો આપી દેવાનો કે પડે નહીં, કારણ કે એ હાથ છે ને આવ ઝૂલતો જ હોય, એને કોઈ સપોર્ટ ન હોય. એટલે મેં જે પાછળની ભાગમાં સપોર્ટ આપ્યો ને એવો સપોર્ટ આપી દેવાનો. હવે આવા જે આ જે હાથ લગાડ્યા ને એવી રીતને ને એવી રીતને જ બીજા બે હાથ બીજા લગાવી દેવાના, એ ઉપર સાઈડમાં લગાવ્યો છે એટલે એવી રીતને લગાવી દેવાના, એટલે બહુ સરસ થઈ જાય અને સપોર્ટ આપી દેવાનો.
તો આ જો આપણે જે ત્રીજો હાથ લગાવવાનો હતો ને એ આપણે લગાવી દેવાનો, એ પાછળના ભાગમાંથી લગાવવાનો, બરાબર. પાછળના ભાગમાંથી લગાવવાનો એટલે એ આમ થોડુંક દેખાવ મારો અને પાછળના ભાગમાં જ હોય, ઉપર નહીં લગાવવાનો, નકર ખંભા ઉપર લાગે ને તો ઉપરા ઉપર લાગે, એટલે પાછળના ભાગમાં જ લગાવવાનો અને એને પણ સપોર્ટ આપી દેવાનો, કારણ કે એ હાથે ઝૂલતો રહીશ એટલા માટે, એટલે આપણે એને પૂરતો સપોર્ટ દઈ દેવાનો. જો અત્યારથી જ ગણપતિનો લુક બહુ સારો દેખાવા લાગ્યો છે, બરાબર. હવે પૂરું થશે એટલે તમને ખ્યાલ આવી જશે કે આને કેવી મૂર્તિ સરસ લાગશે એમ. તો આ વીડીયો બહુ લાંબો થશે ને એટલે એટલું દેખાડી તમે અને એટલામાં આપણે અનુભવ આવી જશે, બરોબર. એટલે તમે બનાવતા રહેજો. તો જે આપણે ક્યારથી મૂર્તિ બનાવવાની શરૂ હતી ને એ મૂર્તિનો લુક અત્યારે આવો એવો છે. તો તમે બધા કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં, કારણ કે એ મૂર્તિ કેવી બની એ તમારે મને કહેવું જ પડશે, તો મને પણ આનંદ આવશે. આ મૂર્તિમાં જે કલર કર્યો ને એ પણ હું તમને બતાવી દઉં હવે. તો જોઈ લ્યો, આ છે આપણે એ મૂર્તિને કલર કર્યો, એ કલરમાં પણ કેવી લાગે એ પણ તમે કહી દેજો. એક બીજી મૂર્તિ પણ બનાવી છે એ હું તમને બતાવી દઉં. તો આ છે એનો ફોટો આપણે.
તો મિત્રો, અત્યારે હું સવારનો જે આપણે ગણપતિ બનાવવાના હતા એ આપણે આઠ કલાકની અંદર આ ગણપતિ કમ્પ્લીટ થયા છે. તો ગણપતિ કેવા બન્યા એ તમે કોમેન્ટ કરજો, અને જો આ વીડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, અને નવા આવ્યા હોય ચેનલમાં તો સબસ્ક્રાઈબ કરજો અને થોડોક એવો સપોર્ટ આપજો, જેથી કરીને મારી ચેનલ આગળ વધે અને થોડું ઘણું મારે પણ મજા આવે બનાવવાની વીડીયો આવા. અને આ કોઈ પણ ને કોઈ પણ મૂર્તિ બનાવવી હોય તો કોમેન્ટ કરજો કે આવી મૂર્તિ બનાવતા શીખવાડો, તો હું તમને મૂર્તિ બનાવતા પણ શીખવાડીશ. ધન્યવાદ, તમારો આભાર.